લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર, રેતી, દારૂ, અન્ય. દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. 25/1/2025 ના રોજ ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે.
અમરેલીની અંદર 27 ડિસેમ્બરના રોજ બનેલી એક ઘટના હજુ પણ શાંત નથી થઈ. અમરેલીની જાહેર બજારોની વચ્ચેથી પાટીદાર સમાજની એ દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ને સરઘસ મામલે હવે રાજકીય રંગ ખેલાઈ રહ્યો છે. એક તરફ કોંગ્રેસે નારી સ્વાભિમાન આંદોલન સાથે એ સમગ્ર ગુજરાતની અંદર વિરોધ કરવાની તૈયારી દર્શાવી રહ્યું છે. જો કે amreli અને સુરતની અંદર તેમણે કાર્યક્રમનું આયોજન તો કર્યું હતું. અમરેલીની અંદર 48 કલાકના પરેશ ધાનાણીના ઉપવાસ થયા, ત્યારબાદ સુરતની અંદર એક દિવસે પ્રતિક ધરણાનો કાર્યક્રમ હતો. જો કે તે કાર્યક્રમની મંજૂરી ન મળતા તમામ નેતાઓની ધરપકડ થઈ હતી. આ તમામ વાતોની વચ્ચે પાયલ ગોટીની દિલીપ સંઘાણી સાથેની એક મુલાકાત પણ હતી. જો કે હવે આખી આ ઘટના સંદર્ભે કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ એ સામે આવી છે. જો કે કોંગ્રેસના નેતાઓ પણ કહી રહ્યા હતા કે કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને આખી આ ઘટનાની ઉપરથી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવે. જો કે હવે અરવિંદ રાણપરિયા, કે જેણે કૌશિક વેકરિયાના ગામ દેવરાજ્ય ખાતે વિરોધ પ્રદર્શન માટેની ચીમકી ઉચ્ચારી હતી, એ જ અરવિંદ રાણપરિયાએ કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ કરી છે અને એ માંગની સાથે તેણે એ પણ કહ્યું છે કે જો કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ નહીં કરવામાં આવે તો આગામી 25 તારીખે ગુજરાત બંધનું એલાન આપવામાં આવે છે. એક તરફ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસનું એ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા amreli બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જો કે અડધો દિવસ બંધના એલાનને સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. હવે એ જ પ્રતિસાદની વચ્ચે ગુજરાત બંધના એલાનની વાત જે છે તે અહીંયા થઈ રહી છે. હવે આખો આ મામલો જે છે તે દીકરીને ન્યાય અપાવવા માટે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો, નિવેદનપત્રની શરૂઆતો થઈ ચૂકી છે અને તેની વચ્ચે જ્યારે ગુજરાત બંધનું એલાનની સાથે કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટનામાં કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની રજૂઆત એ ક્યાં સુધી પહોંચે છે. શું કહ્યું અરવિંદ રાણપરિયાએ, પહેલા એ પણ સાંભળો તમે.
લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર, રેતી, દારૂ, અન્ય.
દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. 25/1/2025 ના રોજ Gujarat બંધનું એલાન કરવામાં આવશે. લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર, રેતી, દારૂ, અન્ય દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. જો આ આક્ષેપ ખરેખર ખોટા હોય તો કૌશિકભાઈ વેકરિયા જ્યારથી પણ આ લેટર કાંડ બહાર આવ્યું છે ત્યારથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એટલે સ્વાભાવિકપણે ગુજરાતનો દરેક નાગરિક એવું માને છે કે કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. માટે amreli police, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ મારી પ્રાર્થના છે, કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. નહીં આવે તો આગામી તારીખ 25/1/2025 ના રોજ Gujarat બંધનું એલાન કરવામાં આવશે, જે આપને વિદિત થાય.
તો આ હતા અમરેલીના સામાજિક આગેવાન અને પાટીદાર સમાજના યુવાન અરવિંદ રાણપરિયા, જેમનું સ્પષ્ટપણે માનવું છે કે અમરેલી લેટરકાંડની અંદર આખી આ જે ઘટના થઈ હતી કે જેમાં આખા આ લેટરકાંડની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એ જ ભ્રષ્ટાચારને લઈને આ લેટરકાંડ થયો. અમરેલીની અંદર રેતી ખનન થઈ રહ્યું છે, અમરેલીની અંદર દારૂ વેચાઈ રહ્યા છે કે જેના કારણે આખો આ લેટરકાંડ સર્જાયો અને આ લેટરકાંડ બાદ આખો આ મામલો સામે આવ્યો છે. પરંતુ હવે મહત્વની વાત એ પણ છે કે અરવિંદ રાણપરિયાએ જે આખો આ માંગ સાથે જે પત્ર રાજ્યના ડીજીપી વિકાસ સહાયને લખી છે ને તેની અંદર પણ તેને માંગ કરી છે કે આખી આ ઘટનાની અંદર કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને નાર્કો ટેસ્ટ થકી આ આખી ઘટનાની અંદર સરઘસકાંડ અને સાથે સાથે પત્રિકા કાંડની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પણ શું આખી આ ઘટનાની અંદર માત્ર કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ એ અરવિંદ રાણપરિયા દ્વારા કરવામાં આવી છે? નહીં. અગાઉ પણ આખા આ કેસની અંદર કોંગ્રેસ દ્વારા કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ કરવામાં આવી છે. જો કે પરેશ ધાનાણીએ તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના નાર્કો ટેસ્ટની પણ માંગ કરી છે. પરંતુ આખી આ માંગો એ તમામ તરફથી થતી હોય છે. રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ આખી આ કેસની અંદર તપાસની અંદર ઊંડી ઉતરતી હોય છે. પરંતુ આપનું શું માનવું છે આ ઘટનાને લઈને? કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ? જો કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ થાય છે તો શું લાગે છે, આ ઘટનાની અંદર પડદો ઉચકાશે કે પછી આ ઘટનાની અંદર જે સત્ય છે એ અત્યાર સુધી જે કંઈ પણ હતું એ બહાર આવી ચૂક્યું છે, હવે કોઈ સત્ય નથી?
આખી ઘટનામાં પડદા પાછળના હીરો કોણ છે, અથવા તો આખી આ ઘટનામાં કોણ એ ભારતીય જનતા પાર્ટીની અંદર રહીને જ તેમનો જ જયચંદ બનીને ભાજપને નુકસાન પહોંચાડવાનું કામગીરી કરી રહ્યું છે? આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમરેલીની બનેલી આ ઘટનાની પળે પળની અપડેટ અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીશું. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર, રેતી, દારૂ, અન્ય દરેક ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. 25/1/2025 ના રોજ Gujarat બંધનું એલાન કરવામાં આવશે.